નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો M G live news Mehsana. G I D C hall, Modhera road, Mehsana ખાતે મહેસાણા સદસ્યતા અભિયાનનું શુભારંભ કરવામાં આવ્યું. જિલ્લા ભાજપ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં ગિરીશ રાજગોરે પાંચ લાખ પ્રાથમિક સભ્યોનું લક્ષ્ય હોય તેવું જણાવ્યું હતું. મહેસાણા જિલ્લાનો સદસ્યતા અભિયાન શુભારંભ કાર્યક્રમ જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોરે અને પ્રદેશ સદસ્યતા અભિયાનના સંયોજક કેસી પટેલની ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, પ્રદેશ સદસ્યતા અભિયાનના સંયોજક કેસી પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત તુષાબેન પટેલ, મહેસાણા જિલ્લા મહામંત્રી ભગાજી ઠાકોર, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ઊંઝાના ધારાસભ્ય કિટીલભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.